ટ્યુબરક્યુલોસિસ એ આપણા શરીરમાં થતો એક પ્રકારનો ડિસીઝ છે જે બેક્ટેરિયલ ઇન્ફેક્શનથી થાય છે અને જે બેક્ટેરિયાનું નામ છે માઇકોબેક્ટેરિયમ ટ્યુબરક્યુલોસિસ. ઇન્ડિયામાં આ રોગ ખૂબ જ કોમન છે. એટલીસ્ટ લાસ્ટ યરના ડેટા આપણે કાઉન્ટ કરીએ તો ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી થ્રીમાં nearly twenty six lakh to thirty lakh of people are infected with tuberculosis અને yearly three to four lakh death ટ્યુબરક્યુલોસિસના લીધે થાય છે. ટ્યુબરક્યુલોસિસ આપણા શરીરમાં ઘણી બધી જગ્યા પર થતો હોય છે, પણ એની સૌથી કોમન સાઇટ જે છે એ ફેફસા છે. જો અગર ફેફસાનો ટ્યુબરક્યુલોસિસ હોય, એટલે કે લંગ ટ્યુબરક્યુલોસિસ, જેને પલ્મોનરી ટ્યુબરક્યુલોસિસ કહેવાય છે, તો પલ્મોનરી ટ્યુબરક્યુલોસિસના લક્ષણોમાં સૌથી મુખ્ય લક્ષણ જે છે એ કફિંગ એટલે કે ઉધરસ, જે લાંબા સમયગાળાની ઉધરસ, એક મહિના કરતા વધારે ચાલતી ઉધરસ, સાથે સાથે ભૂખ ના લાગવી, સાંજે સાંજે તાવ આવવો, વજનમાં ઘટાડો થવો અને ક્યારેક ક્યારેક કફમાં લોહી નીકળવું, આ એના મુખ્ય લક્ષણો છે. જો ટ્યુબરક્યુલોસિસ અન્ય જગ્યા પર હોય તો એ પ્રમાણે તેના લક્ષણ બદલાઈ શકે છે, જેમ કે લિમ્ફ નોડ ટ્યુબરક્યુલોસિસ, એટલે કે જે નાની નાની ગાંઠ થતી હોય આપણે આપણને ગળામાં, બગલમાં, જો કોઈ બી જગ્યાએ ગાંઠ થાય તો તેના લક્ષણો તે પ્રમાણે હોય છે. અને અમુક ટ્યુબરક્યુલોસિસ જે બ્રેઇનને ઇન્ફેક્ટ કરે છે, તો બ્રેઇનને ઇન્ફેક્ટ કરતા ટ્યુબરક્યુલોસિસમાં મુખ્ય લક્ષણ એ છે કે સતત માથામાં દુખાવો થવો, વોમિટિંગ થવી અને સાંજે સાંજે તાવ આવવો, સાથે સાથે ભૂખ ન લાગવી અને વજનમાં ઘટાડો થવો. આ બધા ટ્યુબરક્યુલોસિસના મુખ્ય લક્ષણ છે. ટ્યુબરક્યુલોસિસ થવાનું મુખ્ય કારણ એ માઇકોબેક્ટેરિયમ ટ્યુબરક્યુલોસિસ નામના બેક્ટેરિયા છે. એ બેક્ટેરિયા કોઈ પણ પ્રકારે આપણા શ્વાસમાં ઇન્હેલ થવાથી આ રોગ થઈ શકે છે, કારણ કે એ ડ્રોપલેટ ઇન્ફેક્શન છે, એટલે કે કોઈ પણ ટ્યુબરક્યુલોસિસ વાળું દર્દી કે જેને ફેફસાનું ટ્યુબરક્યુલોસિસ હોય એ આપણી સામે આવીને અગર ખાંસી કે છીંક ખાય તો તેના ડ્રોપલેટ આપણા શ્વાસમાં જવાથી એ આપણા ફેફસામાં ડિપોઝિટ થાય છે અને તેનાથી ટ્યુબરક્યુલોસિસ નામનું ઇન્ફેક્શન થઈ શકે છે. ટ્યુબરક્યુલોસિસ ડ્રોપલેટ ઇન્ફેક્શનથી ફેલાતો રોગ છે, એટલે કે જે દર્દીને ટ્યુબરક્યુલોસિસ હોય કે જે તેનાથી ઇન્ફેક્ટ થયેલો હોય અને ખાસ કરીને ફેફસાનો ટ્યુબરક્યુલોસિસ હોય, તો એ ટાઈપના દર્દીના ખાંસી ખાવાથી અથવા તો છીંક ખાવાથી ટ્યુબરક્યુલોસિસ બેક્ટેરિયા એ ડ્રોપલેટની સાથે બહાર આવે છે, જે નોર્મલ વાતાવરણમાં આઠથી દસ કલાક સુધી પણ રહી શકે છે. આ બેક્ટેરિયા બીજા કોઈ નોન ઇન્ફેક્ટેડ દર્દીના શ્વાસમાં જવાથી ફેફસામાં ડિપોઝિટ થાય છે અને એ ટ્યુબરક્યુલોસિસ ઇન્ફેક્શન કરે છે. એટલે કે આ હવાથી ફેલાતો થતો રોગ છે, જેને ડ્રોપલેટ ઇન્ફેક્શનથી સ્પ્રેડ થતો ડિસીઝ કહેવાય છે.
ટ્યુબરક્યુલોસિસના જોખમ જે દર્દીની રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોય તેમાં ટ્યુબરક્યુલોસિસ વધારે કોમનલી જોવા મળે છે. જેમ કે કોઈ પણ એચઆઈવી પેશન્ટ, કોઈ પણ પેશન્ટ કે જેને કેન્સર છે અથવા તો કીમોથેરાપી લઈ રહ્યું છે, જે કોઈ બી ડોનર રિસિપિયન્ટ, જે કોઈ બી ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટ રિસિપિયન્ટ છે કે તેણે હમણાં હમણાં કોઈ બી જાતનું ટ્રાન્સપ્લાન્ટ કરાવેલું છે, લીવર ટ્રાન્સપ્લાન્ટેશન કે એના સિવાય કિડની ટ્રાન્સપ્લાન્ટેશન કરાવેલું છે, જે ઇમ્યુનો સપ્રેસન્ટ મેડિસિન્સ પર છે, એટલે કે જે રોગ પ્રતિકારક શક્તિ ઓછી કરવાની દવાઓ પર છે. બીજું એક ડાયાબિટીસ. આ બધા દર્દીઓમાં ટ્યુબરક્યુલોસિસ થવાનું જોખમ હોય છે, કારણ કે આ બધા દર્દીઓ એવા છે કે જેમની રોગ પ્રતિકારક શક્તિ ઘણી ઓછી હોય છે. ટ્યુબરક્યુલોસિસને આપણે જોઈએ તો એ અલગ અલગ જગ્યાનો ટ્યુબરક્યુલોસિસ અલગ અલગ રીતે નિદાન થઈ શકે છે. સૌથી કોમનલી આપણે જોઈએ જે ફેફસાનું ટ્યુબરક્યુલોસિસ છે, તો ફેફસાના ટ્યુબરક્યુલોસિસના નિદાન માટે આરએનટીસીપી પ્રોગ્રામ અંતર્ગત ગવર્મેન્ટ ગાઈડલાઇન્સ આપેલી છે, જેમાં સ્પુટમ એક્ઝામિનેશન એટલે કે ગળફાનો રિપોર્ટ સૌથી ઇમ્પોર્ટન્ટ રિપોર્ટ છે. અગર ગળફાના રિપોર્ટમાં ટ્યુબરક્યુલોસિસના બેક્ટેરિયા જોવામાં આવે છે તો એને કન્ફર્મ કેસ ઓફ ટ્યુબરક્યુલોસિસ કહેવામાં આવે છે. બીજી વસ્તુ એ છે કે જો અગર ગળફામાં ટ્યુબરક્યુલોસિસના બેક્ટેરિયા નથી જોઈ શકાતા અથવા તો કોઈ દર્દીને ગળફો નથી નીકળી શકે એવું કે સ્પુટમ નથી આવતું, તો એ દર્દીઓમાં બીજો રિપોર્ટ એક્સરેનો કરાવીને જોઈ શકાય છે. ચેસ્ટ એક્સરેમાં અગર ટ્યુબરક્યુલોસિસ જેવા લીઝન્સ જોવામાં આવે, એટલે કે ફેફસામાં ટ્યુબરક્યુલોસિસની અસર દેખાતી હોય, તો એવા દર્દીને ટ્યુબરક્યુલોસિસ તરીકે નિદાન કરી શકાય છે. અગર બીજી કોઈ જગ્યાએ ગાંઠનો ટ્યુબરક્યુલોસિસ હોય તો એ જગ્યા પરથી નાની સોય નાખીને તેમાંથી સોયની તપાસ કરવામાં આવે છે, જેને fine needle aspiration cytology F N A C, અથવા તો એ ગાંઠને ઓપરેશન દ્વારા રિમૂવ કરી શકાય છે, જેને બાયોપ્સી કહેવાય છે. એફએનએસી અથવા બાયોપ્સી દ્વારા એ ગાંઠનું નિદાન થઈ શકે છે. એના સિવાય અલગ પ્રકારના ટ્યુબરક્યુલોસિસ કે જેમાં ફેફસાની અંદર પાણી ભરી જવાની શક્યતા રહેતી હોય છે, તો એ કન્ડિશનમાં ફેફસામાંથી સોય મારીને પાણી ખેંચવામાં આવે છે અને એ પાણીનું રિપોર્ટ કરવામાં આવે છે, જેમાં ટીબીના જંતુઓ પકડાઈ શકે છે અથવા તો ઇનડિરેક્ટલી એ રિપોર્ટમાંથી ટ્યુબરક્યુલોસિસ છે એવું જાણી શકાય છે. અગર કોઈ દર્દીને બ્રેઇનનો ટ્યુબરક્યુલોસિસ હોય તો એ કેસમાં પીઠમાંથી પાણી ખેંચીને તેનો રિપોર્ટ કરવામાં આવે છે અને તેના દ્વારા કન્ફર્મ કરી શકાય છે કે તે દર્દીને ટ્યુબરક્યુલોસિસ છે કે નહીં. તો આ બધી અલગ અલગ પદ્ધતિઓ છે કે જેના દ્વારા ટ્યુબરક્યુલોસિસનું નિદાન થઈ શકે છે.
ટ્યુબરક્યુલોસિસનો સો ટકા ઇલાજ થઈ શકે છે. સરકારી ગાઈડલાઈન અંતર્ગત આરએનટીસીપી પ્રોગ્રામ ચાલે છે, જેમાં ટ્યુબરક્યુલોસિસની ટ્રીટમેન્ટ નક્કી કરેલી છે. ટ્યુબરક્યુલોસિસ બે ટાઈપના અત્યારે આવી રહ્યા છે. એક છે ડ્રગ સેન્સિટિવ ટ્યુબરક્યુલોસિસ અને બીજા છે drug resistant tuberculosis. Drug sensitive એટલે કે જેમાં first line of T B treatment, કે જે પ્રથમ લાઇનની ટીબીની થેરાપી છે, જે એમાં કામ કરશે તો એ ડ્રગ સેન્સિટિવ ટ્યુબરક્યુલોસિસ છે, અને જો એ ટ્રીટમેન્ટ એમાં કામ નહીં કરે તો એ ડ્રગ રેઝિસ્ટન્ટ ટ્યુબરક્યુલોસિસ છે. એટલે ટ્યુબરક્યુલોસિસના નિદાન વખતે જ અમે લોકો જાણી લેતા હોઈએ છીએ કે આ ડ્રગ સેન્સિટિવ ટ્યુબરક્યુલોસિસ છે કે ડ્રગ રેઝિસ્ટન્ટ ટ્યુબરક્યુલોસિસ છે. અગર ડ્રગ સેન્સિટિવ ટ્યુબરક્યુલોસિસ હોય તો એમાં છ મહિનાની સારવાર રહેતી હોય છે. જો દર્દી કોઈ પણ ભૂલ કર્યા વગર કે દવા એક બી દિવસ લેવાનું ચૂકે નહીં, એમ છ મહિના સારી રીતે દવા પૂરી કરે તેમજ પ્રોપર રેસ્ટ કરે, સારો ડાયટ લે, તો આ બધી કન્ડિશનમાં ટ્યુબરક્યુલોસિસ ઇઝીલી ક્યોર થઈ શકે છે. અગર જો એ દર્દીને ડ્રગ રેઝિસ્ટન્ટ ટ્યુબરક્યુલોસિસ છે, કે જેને આપણે લોકલ લેંગ્વેજમાં ભારે TB કહેવામાં આવે છે, તો એના માટે કમસે કમ અઢારથી ચોવીસ મહિનાની થેરાપી હોય છે. અત્યારે નવથી અગિયાર મહિનાની થેરાપી પણ અવેલેબલ છે, પણ નવથી અગિયારની થેરાપીમાં ડ્રગ પિલ બર્ડન ખૂબ જ વધારે હોય છે, કે દવાઓ જે લેવાની હોય છે એની સંખ્યા વધારે હોય છે. જો અગર વધારે સંખ્યામાં દવાઓ લઈ શકતા હોય, આડઅસર ના આવતી હોય, તો એ કેસમાં અમે નવથી અગિયાર મહિનાની થેરાપી આપીએ છીએ, અને જો દવાઓ ઓછી લેવા દર્દી રેડી હોય તો એને અઢારથી ચોવીસ મહિનાની થેરાપી આપી શકાય છે. ટ્યુબરક્યુલોસિસના મુખ્ય કોમ્પ્લિકેશનમાં સૌથી ઇમ્પોર્ટન્ટ કોમ્પ્લિકેશન છે બ્રોન્કિએક્ટેસિસ, એટલે કે શ્વાસની નળીઓ ખુલી જવી, એની દિવાલો ડિસ્ટ્રોય થઈ જવાના લીધે. બીજું કોમ્પ્લિકેશન છે ટ્યુબરક્યુલોસિસનું કે ફાઇબ્રોસિસ, જે ફેફસામાં જાળી પડવાની બીમારી પણ કહેવામાં આવે છે. ત્રીજું કોમ્પ્લિકેશન છે પ્લુરલ ઇફ્યુઝન, એટલે કે ફેફસામાં પાણી ભરાઈ જવું. ચોથું કોમ્પ્લિકેશન છે ન્યુમોથોરેક્સ, એટલે કે ફેફસામાં હવા ભરાઈ જવી. અને આના સિવાય એક એમ્પાયમા કરીને કોમ્પ્લિકેશન કહેવાય છે, કે જેમાં ફેફસામાં રસી ભરાઈ જવી. આ ટ્યુબરક્યુલોસિસના બહુ કોમનલી થતા કોમ્પ્લિકેશન છે. આના સિવાય અગર ટ્યુબરક્યુલોસિસ અલગ અલગ જગ્યા પર સ્પ્રેડ થયેલો હોય, જેમ કે બ્રેઇનમાં સ્પ્રેડ થયેલો હોય, તો એને TB મેનિન્જાઇટિસ કોમ્પ્લિકેશન છે. એના સિવાય કોમ્પ્લિકેશનમાં અગર ટ્યુબરક્યુલોસિસ હાર્ટ સુધી સ્પ્રેડ થતો હોય તો TB પેરિકાર્ડાઇટિસ, બોનનો TB હોય તો કોપ સ્પાઇન, એ બધા ટ્યુબરક્યુલોસિસના કોમ્પ્લિકેશન.
ટ્યુબરક્યુલોસિસ પ્રિવેન્ટ કરવા માટે આપણે આપણી સેફટીનું ખૂબ જ ધ્યાન રાખવું જરૂરી છે. એમાં સર્વપ્રથમ છે વેક્સિનેશન, જે બીસીજી વેક્સિન છે તે ટ્યુબરક્યુલોસિસ માટે બાળકોમાં આપવામાં આવે છે. બાળકોના જન્મ સમયે જ બીસીજી વેક્સિન આપવામાં આવે છે. આના સિવાય ઇન્ફેક્શન પ્રિવેન્ટિવ મેજર્સ, એટલે કે આપણે કોઈ પણ ઇન્ફેક્શનને પ્રિવેન્ટ કરવા જે મેજર્સ લેતા હોઈએ, જેવી રીતના કોરોનાથી બચવા માટે આપણે માસ્ક પહેરતા હતા, હેન્ડ હાઇજીન ફોલો કરતા હતા, સેમ એ જ વસ્તુ ટ્યુબરક્યુલોસિસમાં પણ લાગુ પડે છે, કારણ કે એ ટ્યુબરક્યુલોસિસ પણ કોરોનાની જેમ ડ્રોપલેટથી સ્પ્રેડ થતું ઇન્ફેક્શન છે. તો એ પ્રિવેન્ટ કરવા માટે આપણે ઇન્ફેક્ટિવ ઇન્ફેક્શન પ્રિવેન્ટિવ મેજર્સ લઈ શકીએ, માસ્ક કરી શકીએ, હેન્ડ હાઇજીન ફોલો કરી શકીએ. એઝ અર્લી એઝ પોસિબલ એની ટ્રીટમેન્ટ સ્ટાર્ટ કરીએ તો એ કમ્યુનિટીમાં TB ઇન્ફેક્શન ફેલાતા આપણે બચાવી શકીશું. ટ્યુબરક્યુલોસિસ માટે બાળકોમાં આપવામાં આવતી બીસીજી વેક્સિન એ ટ્યુબરક્યુલોસિસથી આપણને બચાવી શકે છે. ભલે એ હંડ્રેડ પર્સન્ટ પ્રિવેન્ટિવ નથી, મતલબ કે સો સો ટકા કેસીસ બચાવી નથી શકતા આપણે, પણ બાળકોમાં થતા સિવિયર ટીબીના કેસીસ એ વેક્સિન લેવાથી આપણે પ્રિવેન્ટ કરીએ છીએ. હાલ કોઈ એડલ્ટ વેક્સિન ટ્યુબરક્યુલોસિસ માટે નથી, પણ એ એનું સંશોધન હજુ ચાલી રહ્યું છે.